નમસ્કાર મિત્રો, વનિતાની વાનગીમાં આપનું સ્વાગત છે. તો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ દૂધી અને બટેટામાંથી બનતી અમેઝિંગ રેસીપી. તે આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ ફાયદાકારક છે. તો ચાલો તેને બનાવવાનું શરૂ કરીએ. અને હા, વિડીયો શરૂ કરતાં પહેલાં જો તમને રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા જ નહીં. દૂધી અને બટેટાનો નાસ્તો બનાવવા માટે સૌથી પહેલાં એક કપ ચણાનો લોટ એડ કરીશું, ચાર ચમચી સૂજી અને મસાલામાં અડધી ચમચી હળદર, અડધી ચમચી ધાણા પાવડર, એક ચમચી લાલ મિર્ચ પાવડર, અડધી ચમચી ગરમ મસાલા પાવડર, ચપટી હિંગ, અડધી ચમચી જીરા અને સ્વાદ પ્રમાણે મીઠું. તો અહીંયા મેં એક મોટી સાઇઝનો બટેટો લીધેલ છે, દોઢસો ગ્રામ જેટલી દૂધી અને થોડું આદું. હવે આ ત્રણેય વસ્તુને છીણી લેશું. અહીંયા આપણે દૂધી સાથે બટેટાનો ઉપયોગ કર્યો છે. શાકભાજી તમે તમારી પસંદ મુજબ નાખી શકો છો. તો ત્રણેય વસ્તુ તૈયાર છે. હવે તેને મિક્સિંગ બાઉલમાં એડ કરીશું. આ નાસ્તામાં મસાલાનો ઓછો જ ઉપયોગ કર્યો છે. જો તમને વધારે ચટપટું અને તીખું જોઈતું હોય તો મસાલાનું પ્રમાણ વધારી શકો છો. બે ઝીણા સમારેલા લીલા મરચાં, અડધો કપ ડુંગળી, લીલા ધાણા, એક ચમચી તેલ, અડધો ટુકડો લીંબુનો રસ. ચટપટો સ્વાદ દેવા માટે લીંબુની જગ્યાએ આમચૂર અથવા તો ચાટ મસાલો નાખી શકો છો. અને લાસ્ટમાં થોડું થોડું પાણી નાખી મિક્સ કરી લઈશું. તો મેં અહીંયા એક કપ જેટલો પાણી લીધેલ છે. તમે જોઈ શકો છો બેટર તૈયાર છે. આવી રીતના બેટર હોવું જોઈએ. હવે આ બેટરને પકાવવા માટે એક કઢાઈ ગરમ કરી તેમાં બેટર એડ કરીશું અને મીડિયમ ફ્લેમ પર તેને સતત હલાવતા રહીશું. જ્યાં સુધી તે કઠણ ન થાય ત્યાં સુધી હલાવતા રહીશું.
તો તમે જોઈ શકો છો, બેટર એકદમ સારી રીતે પાકી ગયો છે અને એક જગ્યાએ ભેગું થઈ જાય છે. હવે તેને એક ટ્રેમાં કાઢી લઈશું અને ઠંડુ થવા દઈશું. તો મેં અહીંયા એલ્યુમિનિયમ કવર પર ચોંટાડ્યું છે. હવે મિશ્રણ એડ કરી સારી રીતે પાથરી દઈશું અને ઠંડુ થવા દઈશું. તો મિશ્રણને ઠંડુ થવા ફ્રીજમાં મૂક્યું. થોડા સમય બાદ તેને કટ કરી લેશું. શેપ તમે તમારી પસંદ મુજબ કરી શકો છો. હવે તેને ફ્રાય કરી લઈશું. તો આ નાસ્તાને આપણે શેલો ફ્રાય કરવાના છીએ. તેના માટે બે ચમચી જેટલું તેલ એડ કરીશું અને એક એક કરી બધા પીસ નાખી દઈશું. મીડિયમ ફ્લેમ પર ઉલટ પુલટ કરી બંને સાઈડ શેકી લઈશું. તમે જોઈ શકો છો, તેનું કલર ગોલ્ડન બ્રાઉન થઈ ગયું છે અને ખાવામાં તો તે બહુ જ ટેસ્ટી લાગે છે. તમે તેને ટોમેટો કેચઅપ, લીલી ચટણી સાથે પણ ખાઈ શકો છો, અથવા તો સાંજના સમયે કંઈક ચટપટું ખાવાનું મન થાય તો તમે તેને બનાવી ચા સાથે પણ ખાઈ શકો છો. તો તમે પણ આ ચટપટી રેસીપી એકવાર જરૂર બનાવો અને તમારો અનુભવ મને કોમેન્ટ બોક્સમાં જરૂર શેર કરો. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you.